સુરતના ડિંડોલીમાં કોફી કાફે અને ઓયોના દૂષણમાં સુરત પોલીસ કમિશનર દ્વારા ગંભીર પગલાઓ લઈ શહેરમાં ચાલતા ગેરકાયદે કોફી કાફે અને ઓયો હોટલ પર અંકુશ લાવવું જોઈએ. ત્યારે ડિંડોલીમાં કિશોરીને ઓયોમાં લઈ જઈ કિશોરી પર બળાત્કાર ગુજારાયો હોવાની ફરિયાદને લઈને પોલીસે નરાધમને ઝડપી પાડ્યો છે.
ડિંડોલી વિસ્તારમાં આવેલા G9 shopping centre પાસે કિશોરી જાહેર રસ્તા પર રડતી હતી. આ કિશોરીને રડતા જોઈ ત્યાં લોકો ભેગા થઈ જવા પામ્યા હતા અને લોકોએ જ્યારે તે કિશોરીને પૂછ્યું તો તેને જણાવ્યું હતું કે મને એક છોકરાએ ઓયો હોટલ ખાતે લાવી માર માર્યો હતો. જ્યારે કિશોરીએ આ વાત જણાવી ત્યારે લોકોએ તેને ડિંડોલી પોલીસ સ્ટેશન લઈ જવા પામ્યા હતા અને પોલીસ સ્ટેશન લઈ જતા ઘટસ્ફોટ થયો કે આ કિશોરી યુવક સાથે ઓયોમાં આવી હતી. તે યુવક થોડાક જ કલાક અગાઉ અન્ય કિશોરી સાથે પણ આવ્યો હતો. જ્યારે તે કિશોરીએ તાબે થવાનો ઇનકાર કર્યો તો યુવક ઉશ્કેરાઈ જવા પામ્યો હતો અને કિશોરી સાથે ઝપાઝપી કરવા લાગ્યો હતો. ઝપાઝપી કર્યા બાદ તે યુવક ત્યાંથી ભાગી છૂટ્યો હતો અને કિશોરી પણ રડતા રડતા નીચે આવી હતી. કિશોરીએ જ્યારે આ તમામ વાતનો ઉલ્લેખ ડિંડોલી પોલીસ સ્ટેશને જઈ કર્યો તો ડિંડોલી પોલીસ સ્ટેશનમાં હાજર અધિકારીઓ આ વાતને ગંભીરતાથી લઈ તાત્કાલિક યુવકને ઝડપી પાડ્યો હતો. આ અંગે એસીપી જેટી સોનારે જણાવ્યું હતું કે કિશોરીએ તેના પિતાને જાણ કર્યા બાદ તમામ હકીકતો પોલીસને જાણીને ફરિયાદ દાખલ કરી હતી. જાણવા મળ્યું હતું કે તોફીક પટેલ નામનો જે યુવક છે તેની સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્કમાં આવ્યો હતો અને ત્યારબાદ તે તેના ઘર લઈ જવા પામ્યો હતો. તેની મરજી વિરુદ્ધ વારંવાર શારીરિક સંબંધો પણ બાંધ્યા હોવાની ફરિયાદ કિશોરીએ કરી છે. કિશોરીને હોટલ પર બોલાવી હતી ત્યાં ધક્કામુક્કી થતાં સમગ્ર ઘટના હાલ બહાર આવવા પામી હતી. આરોપી વિરુદ્ધ દુષ્કર્મ, અપહરણ અને પોક્સોનો ગુનો હેઠળ દાખલ કરવામાં આવ્યો છે. હાલ આરોપીની ધરપકડ કરી લેવાઈ છે.
હા, આ કામના ફરિયાદી જે ભાઈ છે એમના દીકરી એ કોઈ છોકરા જોડે કંઈક ફોનથી કોન્ટેક્ટ થયેલો, તે દ્વારા તે કંઈક પ્રેમ સંબંધમાં આવેલા અને આરોપીએ આ છોકરીને ભગાડી અને પોતાના ઘેર લાવી અને છોકરીની મરજી વિરુદ્ધ એને લગ્નની લાલચ આપી અને તેની સાથે શરીર સંબંધ બાંધેલો. ત્યારબાદ છોકરીને આ વસ્તુ બધી સહન ન થતા તેના ઘેર જ જતી રહેલી, પણ ફરીથી પેલા એને ફોન કરીને મળવા બોલાવેલી. બંને જણા કોઈ એને કોઈ હોટલમાં બોલાવેલી, ત્યાં ગાડી પછી ફરીથી આ કામ કરવાનું કહેતા એણે ના પાડેલી અને એના પિતાને ફોન કરી અને બોલાવેલા અને એ દરમિયાન એને કંઈક છોકરાએ આ દીકરી જોડે મારામારી પણ કરેલી. એ સંબંધે તાત્કાલિક એના પિતાની ફરિયાદ લઈ ગુનો દાખલ કરે છે અને આરોપીને અટક કરે છે.
હાલ તો નરાધમ તોફિકની સાથે ઓયો અને કોફી કાફેના સંચાલકો પણ એટલા જ કસૂરવાર હોવાનો ઉલ્લેખ કરાયો છે અને તાત્કાલિક આ દૂષણને દૂર કરવા માંગ લોકો કરી રહ્યા છે. અઝર કુરશી સાથે પ્રકાશવાળા.